એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સીદાકાશમાકાશવાસમ ભજેહમ. એ સીદાકાશમાકાશવાસમ ભજેહમ. હા, નહીં મેં વાર અને એવા પવિત્ર દિવસે, અમુક દિવસ પવિત્ર હોય ને અમુક ઘટના બને ને એ દિવસ પવિત્ર બની જાય. અમુકને તીર્થમાં જવું પડે અને અમુક જ્યાં જાય ત્યાં તીર્થ થઈ જાય. એમ ભગવાન અવધપતિ બાપુ ભગવાન રાઘવેન્દ્ર સરકાર બાળ રાઘવ, અયોધ્યામાં જે પ્રતિષ્ઠા થઈ છે ને આજે, એ બાળ રાઘવની પ્રતિષ્ઠા થઈ છે. સીતારામજીની પ્રતિષ્ઠા નથી આ, રાજારામની પ્રતિષ્ઠા નથી આ, આ કૌશલ્યા નંદનની પ્રતિષ્ઠા છે આજે. એનું જે સ્વરૂપ જે છે ને, જે મૂર્તિ પધરાવી ને, ઘણા અમુક પૂછતા હતા કે આમાં રામ લક્ષ્મણ જાનકીને કેમ એકલી મૂર્તિ? ના, હજી તો આપણી પાસે આ યુગનો એ જે રાઘવ હતા એ તો ત્રેતા યુગના બાપુ રામ હતા. આપણી પાસે આજ કળયુગનો રામ બનીને આવ્યો છે અવધમાં. ઓલા રાઘવ અયોધ્યામાંથી ચૌદ વર્ષનો વનવાસ હતો, આ રામ પાંચસો વર્ષ પછી આપણી પાસે આવ્યા છે. આ રામે પંદરસો ને અઠ્યાવીસમાં આપણી પાસેથી વિદાય લઈ લીધી હતી. ઘણા પૂછતા હતા બાપુ કે તમારા ભગવાન આવા હોય તો જેણે મંદિર તોડ્યા એને કાંઈ કામ કેમ ન કર્યું? આવો એના કુટુંબ દેખાડો. એ મુગલોના કુટુંબને કલકત્તામાં ચા વેચે છે અને આજ અમારો એક ચા વેચવા વાળો સાહેબ આજે એ બધાને તગડીને કાઢી મૂકવા બેઠો છે સાહેબ. આ રામની કૃપા થાય. આજે કલકત્તામાં ચાની લારી છે ઓલા લોકોને, મુગલોને. મેં ગોઈચા, મેં કીધું આપણે ગયા ક્યાં ડફોળ શંકર બધા. પણ પૂછવામાં આવેલું બાપુ, હું મારે જે વાત થોડીક કરવી છે, પૂછવામાં આવ્યું કે મંદિરો તોડે એને ભગવાને ચમત્કાર કેમ ન દેખાડ્યા? આટલી ગાયો કપાય તો તમારા ભગવાન કેમ કાંઈ કરતા નથી? તમારી માતાજીઓ વીસ વીસ ભુજાળ્યું છે એ કેમ અત્યારે કાંઈ કરતી નથી? આવા પ્રશ્નો કરનારા જગતના ચોકમાં પડ્યા છે. એ પક્ષમાં મહેરબાની કરીને જાતા નહીં. ત્યારે મેં એને જવાબ આપ્યો હતો કે તમે શિક્ષક છો, તમારો દીકરો પેપર આપે છે તો તમે ઉપર સુપરવાઇઝિંગ કરો છો અને ઉપર આટા મારો છો, અને તમારો દીકરો પેપર લખતો હોય, સારું લખતો હોય તો તમે ત્યારે કહી નથી શકવાના કે શાબાશ બરાબર લખે છો, હજી લખ. અને ખરાબ લખતા હોય તો અટકાવી નથી શકવાના કે તું નાપાસ થાય જોજો, તું ખોટું લખે નહીં, કારણ કે ઉપરથી જોવે છે. એમ આ યુગ છે ને એ મારો તમારો નાથ, મારો તમારો ભગવાન અને ભગવતી ઉપરથી જોવે છે કોણ મારા દીકરા કેવા કેવા પેપર ભરે છે. એ તો પરિણામ આવે ને ત્યારે ખબર પડે. એમ પાંચસો વર્ષથી કંઈક રાજાઓ આ સંઘર્ષમાં પીડાય છે, પણ અમુક આત્માઓ વિધર્મીઓ હારે જોડાઈ ગયા હતા, એને સફળ ન થવા દીધા. રાણા પ્રતાપને ચિત્તોડ બહાર આપણે ન નીકળવા દીધા, એને આપણે દિલ્હી સુધી ન પહોંચવા દીધા. શિવાજીને આપણે મહારાષ્ટ્ર પૂરતા સીમિત રાખ્યા. એ માઇન્ડ માઇન્ડ રાખ્યું સાહેબ, નહીંતર એનો હગો હાળો ભળી ગયો હતો ઓલા ભેગો, ઔરંગઝેબ ભેગો. બાતમી તો એ આપતો હતો બધી. આ હાથાઓએ એવા હેરાનગતિઓ કરી છે સાહેબ. એટલા સંઘર્ષો પછી આ દેશમાં આરએસએસની સ્થાપના થાય. આ મારી સામે મિત્રો બધા બેઠા છે આરએસએસના યુવાનો. આજે કહેવાય કે કાર સેવકોના આત્માનું પણ તર્પણ હતું આજે સાહેબ. હા, આરએસએસની સ્થાપના થાય, વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થાય, એમાંની બજરંગ દળની સ્થાપના થાય. એમાં હું આજ યુવાનોને અને દીકરી દીકરાઓને બધાને કહું કે ઘર દીઠ એક એક આમાં જોડાઈ જાજો. કોઈ આરએસએસમાં ઘર દીઠ એક એક માણસ હોવો જોઈએ, એક એક યુવાન, એક એક છોકરો. જેવી રીતે અત્યારે ઓલું યુદ્ધ ક્યાં હાલે છે? ઇઝરાયલ. ઇઝરાયલ કેવડો દેશ છે? આખા દેશની વસ્તી, ઇઝરાયલના આખા દેશની વસ્તી પંચ્યાસી લાખની છે. કેટલી છે? એટલી મને ખબર છે, કરોડની આજુબાજુનું કે છે, પણ પૂરી કરોડ તો નથી જ એમ, બરાબર? તો બે ત્રણ મહિનાથી એની હામાં ફરતા ચાર દેશ લડે છે ને હા નથી દેતું કોઈને. હું કામ? એની દીકરીઓને મિલિટરીની તાલીમ છે સાહેબ. એ છે પંચ્યાસી લાખ, પણ હોય સો ટકા છે. આપણે છીએ અહીંયા એંસી ટકા વસ્તી આપણી, એક કરોડ ને ત્રીસ, એકસો ને ત્રીસ કરોડ છે, એમાં આપણે હિન્દુ કેટલા? આ પ્રતિષ્ઠા કરવાની જરૂર છે. આ પ્રતિષ્ઠા આજે થઈ છે ને, એમાં એક એક છોકરો ઘર, એક ઘરમાં એક એક વ્યક્તિ પરિષદમાં હોવો જોઈએ, એક એક છોકરો આરએસએસમાં હોવો જોઈએ, બજરંગ દળમાં હોવો જોઈએ. આજે મૂળ વાત એટલા ભાઈ ઘડીક ચા મૂકી દે ગોરધન, પછી ગોરધન ઊંચો કરશું આપણે ટસલી આંગળી. ઘડીક મૂકી દે. મૂળ વાત સાહેબ, એટલા વર્ષો પછીની વાત, ઓગણીસો ને નેવુંમાં પછી જ્યારે આપણું સંકલ્પ યાત્રા ભગવાન સોમનાથના સાનિધ્યમાંથી નીકળી, અટલજી અને મોદી સાહેબને લઈને નીકળ્યા સાહેબ અહીંથી, અને એક જ સૂત્ર હતું, રામલાલા હમ આએંગે મંદિર વહી બનાએંગે. અને પછી કાર સેવકોએ કેટલાય આત્મા ગુમાવ્યા. અને તેથી એક હિમાલયમાં તપ કરવા આવી ગયેલી વ્યક્તિ, આ વાતોના નેવુંથી સાક્ષી છે એટલે વાત કરું છું. એ યાત્રામાં અમે હતા, શિલાપૂજામાં અમે વીસ વર્ષની ઉંમરના અમે હતા, અને ગામના યુવાનોને ખબર છે, મારી બોલવાની શરૂઆત જ ન્યાલી થઈ ત્યારે બધા કહેતા કે આ છોકરો બોલે બહુ સારું, કારણ કે રામના કાજથી જ શરૂ કર્યું હતું બોલવાનું, મારો કહેવાનો અર્થ. ત્યારે બાપુ કલ્પના નહોતી કે આ અમે જ્યાં ઈંટું લઈ લઈને નીકળ્યા છે એના મંદિર, એ જે સંકલ્પ પૂરો થશે, એ સંકલ્પ આજે જ્યારે પૂરો થયો છે ત્યારે અયોધ્યા ધામને લાખ લાખ વંદન. અને હવે તો એક જ વાત, ઘર ઘર રામ અને ગામ ગામ અયોધ્યા. સાહેબ આપણું ઘર ઘર રામ, ગામ ગામ અયોધ્યા આજે બની છે. આજે કયું ગામ બાકી છે કે નહીં આવું? અને બાપુ ગામ થવાડા બને ઓ પાછા બધા જે અઢારે વરણ એક થયા છે. અને આજે ભગુડામાં પણ અઢારે વરણે મળીને મા મોગલની ભગવાન રામની બપોરની આરતી ઉતારી છે સાહેબ. આ ભેદભાવ ખોલીને આવો ઉજળો જે પ્રસંગ, અને એ પ્રસંગ આજે બોરડા ગામમાં, એટલે કે મારા ગામમાં, જે ગામની શેરીઓ મને જે ઓળખે છે એ તમે મને ઓળખતા જ નથી. આ ગામની ભીચુએ જે મને ભાળ્યો છે એ માયાને તમે જ કોઈ જોયો નથી સાહેબ. ભીતળિયું તમે કેવી ભાગશાળી, હે? એ વાટા પ્લાસ્ટર વાળી વંડીઓ ન ખબર હોય. એટલે એવા એ મારા બોરડા ગામમાં ભાઈ સરપંચ રાજુભાઈ આવું રૂડું આખું ગામ મળીને આવું જબરજસ્ત આયોજન કર્યું. દરેક ગામમાં થયું છે, પણ અમુક અમુક ગામ આણે તો બપોરના બાપુ અગિયાર વાગ્યાના આવડે. કેટલા વાગ્યાની તમારી યાત્રા કાઢી? હવા દસ વાગ્યાના ધબધબાટી બોલે. ઓલો ઢોલી ક્યાં ગયો? મને લાગ્યું એ બે દી ઊભો નહીં થઈ શકે સાહેબ. હા હા, અને આને કીધું ને આપણે પોપટભાઈ કે ગામના સાહેબ, દિવાળીમાં ઘરે ઘરે જઈને મીઠાઈ તો આપી, પણ અમુક પરિવારમાં કપડાની વ્યવસ્થા નથી. કપડાં કપડાથી લઈ અને રોકડ રકમ કેટલા ઘરોમાં આપ્યા ભાઈ ત્યાં? હે, ચોત્રીસ ચોત્રીસ પરિવારમાં જઈ અને કીધું કે તમે ટેસ્ટથી દિવાળી કરજો અને છોકરાઓને કાંઈ કામકાજ હોય એ કહેજો. કહેવાનો મતલબ ગામ છે એમાં એ જો ગામ એક થાય તો એવું છે ટૂંકમાં બોરડાને આંગણે આજનો રૂડો જ્યારે અહીંયા અવસર છે ત્યારે પૂજ્ય જ્ઞાનદાસ બાપુ અમારું બોરડા લેરિયા હનુમાન, એમની સાથે પૂજ્ય બાપુ બેઠા, તમામ સંતો, તેમજ અમારે વિવેકભાઈ તળાવિયા આપણો વિભાગ પ્રચારક, એમના એની અહીં ઉપસ્થિતિ છે આપણા આરએસએસની રાષ્ટ્રીય સેવા સંઘ, તેમજ ભાઈ શ્રી વિવેકભાઈથી લઈ અને અમારે વિપુલભાઈ, બે વી વી વિપુલભાઈ છે જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ એમના પ્રમુખ છે પોતે, એમ જ ભાઈ શ્રી મેહુલભાઈ ત્રિવેદી એમની પણ અહીંયા હાજરી છે. મેહુલભાઈનું પણ અમે અહીંથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તેમજ ભાઈ શ્રી મારા સ્નેહી એવા પ્રવીણભાઈ ગજેરા, તેમજ અમારે વાસુભાઈ મહુવાથી, તેમજ ભાઈ શ્રી ભાવેશભાઈ અમારે હળિયા, એ પણ તાલુકા સંયોજક છે. એવા જ મહેશભાઈ પરમાર વિશ્વ હિન્દુ પરિષદ સાવરકુંડલા ભાવનગરથી ભાઈ શ્રી દીપકભાઈ, ચેતનભાઈ, વિપુલભાઈ, અમારે નારાયણભાઈ મોરી, તેમજ અમારા નવા નગર તાલુકા પ્રમુખ રાણાભાઈ. રાણાભાઈ ભાજપમાં સાહેબ બહુ કામ કર્યું હોય, જૂના કાર્યકર, અને આખરે એમને પણ આ તાલુકા પંચાયતના પ્રમુખની જવાબદારી આપી છે. એમને પણ તાળીઓથી વધાવો. અમારા તળાજાનું બધા ગૌરવ છે. અમારે ભોજુભાઈ ઘાણાથી, હામળાભાઈ કુંડવી સરપંચ, કોઈ ના આવે કોઈ નામ રહી જતા હોય, મંચ ઉપર અમારા બેઠેલા કલાકારો ભાઈ પોપટભાઈ માલધારી, એ સરસ રીતે બોલે છે. કાંઈ એ તો મારું એની મહાનતા છે કે એમ કે હું આનું સાંભળે સાંભળીને બોલી, એની મહાનતા છે, પણ એની પોતાનું પણ કાંઈક કદર તો હોય ને સાહેબ. એટલે એ પોપટભાઈને પણ આપણે તાળીઓથી આપણે વધાવો, એમનું ગામ વતી અહીંથી સ્વાગત કરું છું. પરેશભાઈ પરેશદાનજીએ ગણપતિ વંદના કરી અને હજી રાજગઢવી બાળેટો એને સાંભળવાનો પણ બાકી છે. બહુ સારું બોલે છે. અમારા આખી સંગીતની ટીમ અને આ સરસ મજાના માયક, અને એ સાહિત્ય શીખ્યો છે. મેં તું માયકને સાહિત્ય બે રાખે તો ભાડે કોણ લઈ જાય? હા, એટલે માઇક પણ સારા છે. જો અમારા ગામના છોકરા કેવા ડાયા છે, જો તમારે કોઈ ગામમાં આવી રીતે બેઠેલા જોયા ક્યાં? કેવા ડાયા બેઠા. નકર જો અમે અવડા હતા, અમે અહીંયા ન બેઠા હોઈએ, અમે પાર્કિંગમાં હોઈએ. તાકાત છે કોઈને કે અમારા ગામમાં હવા હો તો કોઈ વયો જાય? અરે ખરેખર જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે જ લાગે. અમુક અમુક ઘટનાઓ આપણે યાદ આવે ને. નારાયણભાઈ, નારાયણભાઈ અમે બધા બાળ મિત્રો હાવ. હા, બાજુનું પાદરગઢ, એ કુંડવી ખાતેદાર, અમે પાદરગઢના ખાતેદાર. શું કામ એમ એમના બાપુજી ત્યાં અમારા ખાતા હાલતા, શેઠ હતા અમારા. રતા રતા કાકાને યાદ કરી લો સાહેબ, એ અમારા શેઠ બધાના સિંગને એ તોડી જાય. હા, એટલે આ બધા આમ આમ ઘરના ઘરના જ ને. આમાં તમને જ કહેવું કહેવું તો કે આપણે ગામડાને તો હોય નહીં. એ તમારે અદબ પળીને બેહવું છે કે હાલો અદબ પલોઠી ટટ્ટાર. મારા દીકરા ખરેખર. હા ખરેખર છોકરા જોઈને એટલે ગામની ખબર પડી જાય. ગામના બમ્પ ઉપેલી ગામની ખબર પડી જાય. બમ્પ ઉપેલી ખબર પડી જાય કે આ ગામમાં અજડાઈ કેવી છે. અમુક ગામમાં તો વંડીયું ઘોડે બમ્પ કરી. આપણે એમ થાય વંડી કરજો ને અમે ફરીને યાદ આવું ભાઈ. એ તો ભલું કરજો ભાજપનું, આ એક્સપ્રેસ હાઈવે કાઢ્યા ને તમે બધા ગામ બાયપાસ કર્યા. હા, ગામ ઉપર એટલે છોકરા ગામનું પહેલા પહેલા શું હતું, ગામનો ચોરો જોવે એટલે ગામની રાહ વળી ચોરે બેઠી હોય. કાકાને જોઈ લો એટલે આખા કુટુંબની ખબર પડી જાય, મામાને જોઈ લો એટલે મોહાલની ખબર પડી જાય. ઓલી એક બેન ભારો લઈને નીકળી ને માથે ભારો ને, એમાં એક બેને હાથ કર્યો કે એ બેન ભારો હેઠો નાખ, આવ ઘડીક સાને રકે બેઠી કરતી જા. અરે કે ના ના મારે ઉતાવળ છે. ઉતાવળ રહ્યા ને મારા છોકરાને જોવા આવ્યા તે ઘડીક આમ જો મહેમાન બેઠા તો જોઈ જા, આવે આવે મહેમાન અરે સા પી લે. તા કે ના ના મારે ઉતાવળ છે. ભાઈ ભાઈ નાખ ને ઘડીક ભારો હેઠો, ચાની રકે બેઠી કરતી જા ને, મારા છોકરાને જોવા આવ્યા એટલે કહું. તો ઓલે કે મારે કામ છે, પણ કયો ઓલો ભાઈ આવે એને જોવા આવ્યા. ભારો ન નાખ્યો પણ આખો વરો હેઠો નાખ્યો. બોલો, એની કરતા મૂંગી મરી હોત તો શું વાંધો હતો? હો, કેટલું બોલવું એ મહત્વનું નથી, કેમ બોલવું એ મહત્વનું છે. અને આજે તમે કલ્પના કરો સાહેબ કે ભારતને એક એવા વડાપ્રધાન મળ્યા હોય અને આજે પ્રતિષ્ઠા જે live જોતા હતા, મોહન ભાગવતજી એક બાજુ ઊભા હોય અને એક બાજુ આ દેશનો પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી એ ભગવાન બાલ રાઘવની પૂજા કરતા હોય, એની આરતી કરતા હોય, એને ભોગ ધરતા હોય. અને કહેવા ગયો નરેન્દ્રભાઈએ એટલું પૂછ્યું સંતોને કે મારે પ્રતિષ્ઠા ભગવાનની પૂજા કરવાની હોય તો મારે કેવા વ્રત કરવા જોઈએ?
આ દેશનો વડોપ્રધાન એમ કે હું પૂજા કરીએ કોઈ એવી લાયકાત મેળવવા માટે મારે કેવી મારે પાત્રતા પ્રાપ્ત કરવી પડે? ત્યારે ઋષિઓ સંતોએ કીધું કે તમારે ત્રણ દિનનું વ્રત કરવું પડે, ત્રણ દિનના ઉપવાસ કરવાના તમારે. અને માનનીય પ્રધાન સાહેબ, આપ ન કરી શકો તો આપના વતી કોઈ બ્રાહ્મણ કરી શકે. કે ના, હું હું ઉપવાસ કરીશ. અને કહેવાય ગયો સાહેબ, નરેન્દ્રભાઈ ત્રણ દી નહીં, આ દેશના વડાપ્રધાને અગિયાર દિવસ બિલકુલ અનાજ નહીં અને કેવલ બે ટાઈમ નાળિયેરનું પાણી પીવાનું, કેવલ ને કેવલ. અને ભોંય પથારી હેઠે પાથરવાનું પણ નહીં. એટલી ઊંચાઈએ પહોંચ્યા પછી આ દેશનો રાજા, હવે રાજા શબ્દ વાપરી સાહેબ, રાજેશ્વી શબ્દ આપ્યો આજે તો પીઠાધીશે કે આ એક જ એવો શિવાજી પછી કોઈને જો સાંભળજો સાહેબ, પીઠાધીશ જે બેઠા હોય ને ત્યાં એને કોઈ રાજકારણ હારે લેના દેના ન હોય, એ તો ધર્મ સાથે સંકળાયેલા હોય અને જેનામાં ધર્મ દેખાય એ બોલ્યા વગર ન રહે તો એને પાપ લાગે. ત્યારે એને કીધું ને, આજે સાંભળ્યું છે અયોધ્યાના મંદિર ત્યાંથી બોલ્યા છે કે આ એક જ વાર શિવાજી પછી કોઈ રાજસ્વી મળ્યો હોય તો એ નરેન્દ્રભાઈ મોદી મળ્યા છે. અગિયાર દિવસનું અનુષ્ઠાન સાહેબ, અને છતાં એ માણસ ઉપવાસ લઈને બેઠા હતા પણ આમ મોઢામાં કડકસલી નહોતી. અને એક કલાક જે બોલ્યા અને કીધું છે કે હવે ગતિ ચક્ર બદલે છે, હવે કાળ ચક્ર બદલે છે, ભારત જુદી દિશામાં જશે. હોય પથારીએ સૂવું અને અનાજનું એક દાણો મોઢામાં ન નાખવો અને કેવલ બે જ ટાઈમ નાળિયેરનું પાણી પીવાનું. હા, અને પ્રતિષ્ઠા કરીને હાવજ આવતો હતો ને આપણા ભારતના સંતો જે એમ કહેવાય કે એને તાળીઓથી વધાવતા હતા. આ વિશ્વની પહેલી ઘટના છે સાહેબ. રાજાઓએ મંદિરો ઘણા બનાવ્યા પણ સંપૂર્ણ અખંડ ભારતમાં એક પણ આવી પ્રતિષ્ઠા નથી થઈ અત્યાર સુધીનો ઇતિહાસ છે સાહેબ. એ રામ અવતારમાં થઈ, એકવાર રામ હતા અને એ પછી તો કંઈક ભાગલાઓ પડ્યા અને એ પછી અખંડ ભારતની પ્રતિષ્ઠા થઈ હોય તો ભગવાન કૃષ્ણના પરપુત્રએ દ્વારકા મંદિર બનાવ્યું હતું, ત્યારે એની અંદર ભગવાન કૃષ્ણની મૂર્તિ પધરાવી અને એટલા વર્ષ પછી સાડા પાંચ હજાર વર્ષ પછી અખંડ ભારત, આખા ભારત સાથે કોઈ ભારતમાં એક મંદિરની પ્રતિષ્ઠા થઈ હોય તો આ પહેલી વહેલી પ્રતિષ્ઠા થઈ છે. જ્યાં લખો ત્યાં લખી લેજો છે. વિશ્વની અંદર આ મોટી વાત. અને આનંદ એ વાતનો છે કે એ પળના આપણે બધા સાક્ષી બની શક્યા. અને મને તો વિવેકભાઈ આનંદ એ વાત છે કે એ જ મંદિર ઉપર જે ધજાદંડ, છ ધજાદંડ લાગ્યા ને, એ છ એ છ ધજાદંડની પૂજા કરવાનો મને લાભ મળ્યો છે સાહેબ.
અને આ ત્યાં જવાનું હતું સાહેબ, છ કલાકારોને આમંત્રણ હતું. ભીખુદાનભાઈ, કીર્તિદાનભાઈ, સાંઈરામભાઈ, રાજભા ગઢવી અને હું, અને જે એક નામ હતું. પણ અમે બધાએ કીધું કે આ બધા ગામો ગામ ગોઠવાઈ ગયેલા છે, ત્યાં આવશું ને તો એટલા ગામમાં એમ કહેવાય ભજન ધ્યાન નહીં આપીએ કાંઈ. એની બદલે અમે પ્રતિષ્ઠા પછી સો ટકા ફેબ્રુઆરીમાં દર્શને જાશું. પણ કહેવાનો અર્થ પોતપોતાના બધાએ હમણાં વાત થઈ ને કે ખિસકોલી જેવું કોઈએ કામ કર્યું છે, પણ અખંડ ભારત, આખા ભારત સાથે રહી અને પ્રતિષ્ઠા થઈ હોય એવો આ પહેલો દાખલો છે. અને એમાં આઝાદી પછી તો પહેલી વાર એક સોમનાથ સરદાર વલ્લભભાઈ પટેલ. અને વલ્લભભાઈ જો હજી દસ વર્ષ જીવી ગયો હોત ને તો આ બધો ગોબો ઉપાડી લેતો એ માણસ. હા, મને હમણાંથી કોને ખબર એવું થાય છે ને, મને ઘણાય કે મને કે ઇતિહાસની વાતો કરજો બધી. ઇતિહાસ એટલે શું બાપુ? ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલોને વાગોળવી, બીજું કાંઈ નહીં. ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલોને વાગોળવી અને વર્તમાનમાં આવી ભૂલ ભવિષ્યમાં ન થાય ધ્યાન રાખવાનું નામ ઇતિહાસ. જો ઇતિહાસ કહું, રાણા પ્રતાપ હારે પંચ્યાસી પાઘડી બેહી ગયો હોત તો મુગલોના બાપની તાકાત નથી ભારતની અંદર પ્રવેશ કરી શકે છે. આ ઇતિહાસ. એ પછી શિવાજી હારે જો આપણે ગોઠવાઈ ગયા હોત બધાય તો આજે ભોગવવું પડે, ન ભોગવવું પડે. બહુ લાંબી વાત નથી કરવી. છેલ્લે કહું તો આઝાદી મળ્યા પછી સરદાર વલ્લભભાઈ પટેલ વડાપ્રધાન થઈ ગયા હોત તોય આ ભોગવવું પડે, ન ભોગવવું પડતું હોત. હવે આ બે હજાર ચોવીસ પછી એમ ન કહેતા કે તેદી જો જોડાઈ ગયા હોત, પણ સાહેબ જોડાઈ ગયું છે ભારત આખું. હવે હવે કીધું આ દેશનો અને વડાપ્રધાન સાહેબ આજ મોદી સાહેબ બોલતા હતા ને સાથી ઠોકીને કહું, મોદી સાહેબ નહોતા બોલતા, એનું અનુષ્ઠાન બોલતું હતું. એક શબ્દ રાજકીય નથી આવ્યો સાહેબ એના મોઢામાંથી, એકદમ ને એકદમ આધ્યાત્મિકતા સિવાય બહારી માણસ બોલ્યા નથી. જેટલું આજે બોલવાનું ફરી વાર વાંચજો અને હશે પાછું એક પણ રામના કેટલા નામ લીધા સાહેબ, એ નામ ક્યાંથી આવતા હતા એના મુખમાંથી? વાંચ્યા વગર જે ઝપાટા બંધ જે બોલતા હતા, એનું કારણ એ છે કે એનું અનુષ્ઠાન. એણે કીધું કે મને અગિયાર દિવસમાં ભારતમાં જેટલી ભાષામાં રામાયણ લખાણી, રામાયણનો મને અનુભવ થઈ ગયો. એ માણસ બોલ્યા છે. અને અત્યારે હજી હું અત્યારે અહીં બોલું છું તો એ એમાં હું બહાર નથી નીકળી શક્યો, હજી મારું ચિત્ત એમાં છે. તેનો અર્થ એ થયો કે હવે એનું ચિત્ત એમાં છે, એ એમાંથી આ બોલાઈ રહ્યું છે, બીજું કાંઈ બોલાઈ નથી રહ્યું છે. અને હવે ટાણે અમારે બોરડામાં પાંચ મંદિર બાપુ તૈયાર થઈ ગયા છે, એના ટૂંકા ગાળામાં સારું સોઘડિયું જઈને અહીં પ્રતિષ્ઠા લેવું. તેથી તમે જોવો તો ખરા પાંચ દી ધુબાકો કરવો છે આ ગામમાં. હા હા, એમાં એમાં કાંઈ ઘટે નહીં સાહેબ. હા, એટલે આજનો અવસર જ જુદો છે. આ બાવીસ તારીખ અને પોષ મહિનાની બારસ એ ઇતિહાસના ચોપડામાં રાણાભાઈ લખાય ને આમાં જેટલા જેટલા હતા એ બધા જેવી રીતે રામાયણમાં વર્ષો પછી અત્યારે જે જે પાત્રો હતા એના નામ લેવાય, એમ વર્ષો પછી હજારો વર્ષ પછી આની આ વાત પાછી થવાની છે. તોડ્યા બાબરને એને નથી ભૂલતા તો જોડ્યા એને કોણ ભૂલી શકવાનું છે? તમે કલ્પના કરો. હવે બાબર આવ્યું હતું ત્યાં બહારથી ચાર વર્ષ એ ભારતમાં રાજ કર્યું. ચાર વર્ષમાં મારા દીકરા કેટલા મંદિરના ગોબા ઉપર લીધા બાબર. પંદરસો ને છવ્વીસમાં ગાદીએ બેઠો, અઠ્યાવીસમાં આ કામ કર્યું એને, ઢાસો બનાવતો ગયો. અને અત્યારની પરિસ્થિતિ સાહેબ, હું તો એ જ થાય, આ આ પોપટભાઈ આ ધજાવું નથી મળતી હોય ક્યારે ખરેખર મગાવે જ નથી મળતી. મેં તપાસ કરી જોયું, મળતી જ નહીં કે બધી બધી લાગી ગઈ સાહેબ. હા, અત્યાર સુધીમાં આપણે કાપડ નહીં ફાડ્યું હોય ને એટલું કાપડ તો આપણી ધજાઓમાં આવી આવી ગયું છે સાહેબ. આનાથી તો બીજો કેસરિયો. માટે હવે ઉઠ જાય મારા કે હરી રે, તારું હિંદવાણું જુવેવા. પણ ઉઠ જાય રે મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, તારું હિંદવાણું જુવે વાટ. પણ રે ઉઠ જાને મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, બાપુ હિંદવાણું જુવે વાટ. જાગી વેલો આવ્યો બાલુડા, માને હાથ ભેટ બંધાવા, શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. એ બાત બહુત અચ્છે. હા રાણાભાઈ.